ડીસા શહેરમાં વિકાસના કામોના નામે ખાનગી એજન્સીઓની બેદરકારી હવે જનતા માટે આફત બની રહી છે. ડીસામાં ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી કરી રહેલી આઈઆરએમ ગેસ કંપનીના કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. ખોદકામ દરમિયાન નગરપાલિકાની મુખ્ય પાણીની પાઇપલાઇન તોડી નાખવામાં આવતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. આ ઘટનાને પગલે આસપાસના શોપિંગ સેન્ટરો અને દુકાનો આગળ નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, જેના કારણે સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શોપિંગ સેન્ટરોની સામે ગેસ લાઇન માટે થઈ રહેલા ખોદકામ સમયે કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ જાતની સાવચેતી રાખવામાં આવી ન હતી, જેને પરિણામે પાણીની પાઇપલાઇન માટીમાં દબાઈને તૂટી ગઈ હતી. છેલ્લા દસ દિવસથી આ વિસ્તારમાં પાણી ભરાયેલા હોવાને કારણે ગ્રાહકો દુકાન સુધી પહોંચી શકતા નથી, જેનાથી વેપારીઓને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિક દુકાનદારોએ આ અંગે અનેકવાર આઈઆરએમ ગેસ કંપનીના અધિકારીઓને રજૂઆત કરી હોવા છતાં કંપની દ્વારા કોઈ જ નક્કર કામગીરી કરવામાં આવી નથી. અંતે મામલો બીચકતા નગરપાલિકાની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો પુરવઠો બંધ કરવાની ફરજ પડી હતી. આઈઆરએમ ગેસ કંપનીની આ બેદરકારી માત્ર વેપારીઓ પૂરતી સીમિત રહી નથી, પરંતુ પાઇપલાઇનમાં ભંગાણને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણીનો પુરવઠો ખોરવાઈ ગયો છે, જેનાથી સામાન્ય નાગરિકો પણ પરેશાન થઈ ઉઠ્યા છે. દસ દસ દિવસ સુધી વેપારીઓ હાલાકી ભોગવે છતાં કંપનીની નિષ્ક્રિયતા અનેક સવાલો ઊભા કરે છે. શું નગરપાલિકા આવી બેદરકાર કંપની સામે દંડાત્મક કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. હાલ તો નગરપાલિકાએ સમારકામ હાથ ધર્યું છે, પરંતુ ખાનગી એજન્સીઓની આવી મનમાની સામે કડક વલણ અપનાવવું જરૂરી બન્યું છે.